ગુજરાત રાજ્યમાં આગામી ગણતરીની કલાકોમાં ફરી એક વખત વરસાદનો ત્રીજો રાઉન્ડ છે શરૂ થશે, એની મોટી અપડેટ સામે આવી રહી છે. વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ પણ કહી રહ્યું છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત કહી રહ્યા છે કે હવે રેડ એલર્ટ પછી ગુજરાત રાજ્યનો ત્રીજો રાઉન્ડ છે એ વરસાદનો શરૂ થશે અને આ વરસાદના નવા રાઉન્ડની અંદર ગુજરાત રાજ્યની અંદર લગભગ તમામ જિલ્લાઓની અંદર જે વરસાદ પડ્યો છે એના કરતાં ડબલ બે ગણો વરસાદ સારામાં સારો પડશે, એને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. પાંચ ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને પણ અપડેટ સામે આવી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને અશોકભાઈ પટેલ દ્વારા ખાસ મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય તરફ એક સ્ટ્રક લાઇન દર્શાવવામાં આવી રહી છે અને આ સ્ટ્રક લાઇન હવે પછી ગણતરીની ત્રણ કલાક એટલે કે આજ રાત્રિના દસ વાગ્યા આજુબાજુ છે એ ફરી વખત વરસાદ લાવશે. વરસાદની અંદર મિત્રો સિસ્ટમ એક્ટિવ થઈ છે. ઘોર અંધકાર અત્યારે જોવા મળી રહ્યો છે. લગભગ દરેક જિલ્લાઓની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને આ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી સૌરાષ્ટ્રના પૂર્વ ઉત્તરના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો જેમાં અમદાવાદ છે, થાન છે, ગાંધીનગર છે, મહેસાણા, ડુંગરપુર, દાહોદ, વડોદરા આ જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સાથે દક્ષિણી ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે, દક્ષિણી ગુજરાતમાં સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, ભરૂચના વિસ્તારોની અંદર વરસાદ ધોધમાર પડી રહ્યો છે. એ સાથે મિત્રો દક્ષિણી ગુજરાત સાથે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. તો અત્યારે વરસાદીય સિસ્ટમનો જે ઘેરાવો બન્યો છે એમાં ચોમાસાની ઋતુના ભાગરૂપે અત્યારે તમામ જિલ્લાઓની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે. વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ પણ એવું કહી રહ્યું છે કે ગુજરાત રાજ્યના દરેક દરિયા કિનારાના વિસ્તારોની અંદર અત્યારે ચોમાસાની ઋતુ છે એક્ટિવ થઈ છે. આગામી ત્રણ કલાક સુધી વરસાદ છે સારામાં સારો પડશે. આજે ઓગણત્રીસ તારીખના રોજ રવિવારના રોજ ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર છે ચોમાસાની ઋતુનો વરસાદ અત્યારે ખાબકવાને લઈને મોટી અપડેટ સામે આવી રહી છે. વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ પણ જણાવી રહ્યું છે કે ચોમાસાની ઋતુ વચ્ચે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો છે એ તમામ જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને હવે પછીની ગણતરીની ત્રણ કલાકમાં આ વરસાદ છે સિસ્ટમનો ઘેરાવો બનાવશે અને એ સિસ્ટમનો ઘેરાવો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી અને ચોમાસું લાવશે. ત્રણ દિવસની આગાહી કરવામાં આવી છે, જેમાં અત્યારે અરબ સાગરમાંથી તો લો પ્રેશર સિસ્ટમનું ડિપ્રેશન બની ગયું છે અને એ ડિપ્રેશન હવે પછી આગળ આવી અને ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોને છે એ અસર પહોંચાડી રહ્યું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમ બની છે અને એ ભેજવાળા પવનો છે એ આગળ આવી રહ્યા છે. વાતાવરણની અંદર જે અસ્થિરતા સર્જાની છે, મોટો પલટવાર આવ્યો છે, એમાં પણ જણાવવામાં આવ્યું છે કે હવે પછીની ત્રણ કલાક સૌરાષ્ટ્રના મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને પશ્ચિમી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર છે એ ભારેથી અતિભારે રહેવાની છે. એમાં ખાસ કરીને અમદાવાદ છે, મહેસાણા છે, ડુંગરપુર, પાલનપુર તેમજ સૌરાષ્ટ્રના ભાવનગર છે, તળાજા છે, સિહોર, પાલીતાણા, મહુવા, તેમજ જેસર છે, અમરેલી છે, બગસરા છે, બગદાણા, બોટાદ, જૂનાગઢની અંદર કેશોદ છે, એવા ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. વરસાદીય સિસ્ટમનો ઘેરાવો જે બન્યો છે એ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો પણ હવે આગામી ગણતરીની ત્રણ કલાક માટે ભારેથી અતિભારે વરસાદ પાડશે અને ચોમાસાની ઋતુનો અત્યારે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બની ગયો. આ સાથે જ અત્યારે મિત્રો રેની ફોરકાસ્ટ ડિસ્ટર્બન્સ બતાવવામાં આવી રહ્યું છે, જેની અંદર અત્યારે બનાસકાંઠા, સાબરકાંઠાના જિલ્લાઓથી લઈ અને દક્ષિણ સૌરાષ્ટ્રના પૂર્વના ભાગો, જેમાં સુરત, વલસાડ, તાપી, ડાંગ, નવસારી, ભરૂચ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારો, સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, જામનગરના વિસ્તારો, દ્વારકાના વિસ્તારો, આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. ત્રણ કલાકની જે વરસાદીય સિસ્ટમની ઘેરાવાની આગાહી આપવામાં આવી હતી એ આગાહીના ભાગરૂપે અત્યારે ચોમાસાનો વરસાદ છે સારામાં સારો પડી રહ્યો છે અને હવે પછીની ગણતરીની ત્રણ કલાક એટલે કે રાત્રિના દસ વાગ્યા આજુબાજુ ચોમાસાની ઋતુ શરૂ થઈ જશે અને એ ચોમાસાની ઋતુ વચ્ચે હવે ફરી એક વખત વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બનશે અને એમાં પણ ચોમાસું છે એ વરસાદ લાવશે. અત્યારે જે સિસ્ટમ બની છે એ સિસ્ટમની અંદર મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે વરસાદ સારામાં સારો પડી રહ્યો છે. થંડરસ્ટોર્મની એક્ટિવિટી પણ દર્શાવવામાં આવી રહી છે. તમારા સ્ક્રીન ઉપર જ તમને દેખાડવામાં આવી રહ્યો છે. મેપ જાહેર કરવામાં આવ્યો છે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા, એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા જે આઈએમડી મેપ જાહેર કરવામાં આવ્યો છે. આઈએમડી મેપમાં પણ કહેવામાં આવ્યું છે કે હવે પછી બેથી ત્રણ દિવસ, આગામી બેથી ત્રણ દિવસ વાતાવરણ શુષ્ક રહેવાનું છે. ચોમાસાની ઋતુ છે એ શરૂ તો થઈ ગઈ છે, વરસાદ પણ સારો થઈ ગયો છે, નવો રાઉન્ડ પણ શરૂ થઈ ગયો છે અને આંધ્રા નક્ષત્ર છે એ હવે પૂરું થવા આવશે. આંધ્રા નક્ષત્રની શરૂઆતમાં જે રીતના દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે ભાગોની અંદર ચોમાસાનો વરસાદ પડ્યો હતો એવી જ રીતના હવે આંધ્રા નક્ષત્ર પૂરું થશે તો આંધ્રા નક્ષત્ર પૂરું થવાની સાથે જ એ તમામ જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદ છે એ સારામાં સારો પડશે. એને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. અત્યારે તો અપડેટ સામે આવી રહી છે કે થંડરસ્ટોર્મની એક્ટિવિટી દર્શાવવામાં આવી રહી છે. હવે આ જે થંડરસ્ટોર્મની એક્ટિવિટી દર્શાવવામાં આવી રહી છે મિત્રો એ ઓગણત્રીસ તારીખના રોજ છે એ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર થંડરસ્ટોર્મની એક્ટિવિટી જામશે, જેમાં કચ્છ લાગુના વિસ્તાર છે, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સલાયા, વાપી, સેલવાસ, ડાંગ તેમજ પૂર્વ ભાગના વિસ્તારોની અંદર, પશ્ચિમી ભાગના વિસ્તારોની અંદર, આ તમામ જિલ્લાઓની અંદર છે એ વરસાદી થંડરસ્ટોર્મની એક્ટિવિટી જામશે. હવે આ વરસાદી થંડરસ્ટોર્મની એક્ટિવિટી જે જામવાની છે એની સાથે સાથે સિસ્ટમ પણ ઘેરાવા સાથે બનશે અને એ વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો છે એ ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગના વિસ્તારોથી લઈ અને આગળ વધશે, જેમાં સૌરાષ્ટ્ર પૂર્વ ભાગના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગના વિસ્તારો, આ દરેક જિલ્લાઓની અંદર છે એ સિસ્ટમ વાતાવરણીય સ્વરૂપે ભેગી થશે. અને હવે પછીની ગણતરીની કલાકો એટલે કે આગામી બેથી ત્રણ દિવસની કલાકો છે એ ભારેથી અતિ ભારે રહેવાની પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે.
વેધર એનાલિસિસ અને ફોરકાસ્ટ જે દર્શાવવામાં આવી રહ્યું છે એમાં પણ તમે જોઈ શકો છો મેપ રિલીઝ કરવામાં આવ્યો છે. આ મેપની અંદર જે ઓરેન્જ એલર્ટ છે એ કચ્છ લાગુના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એ સાથે બનાસકાંઠા, સાબરકાંઠાના જિલ્લાઓ, અરવલ્લી, મહીસાગર તેમજ દાહોદ, પંચમહાલના જિલ્લાઓની અંદર તો એરેન જે યલો એલર્ટ છે એ દર્શાવવામાં આવ્યું છે. આ પ્રમાણે વિવિધ એલર્ટો છે એ દર્શાવવામાં આવ્યા છે અને આ વિવિધ એલર્ટો પણ ગુજરાત રાજ્યની અંદર છે એ ખાસ મોટી અસર પહોંચાડશે. બેથી ત્રણ દિવસની જે આગાહી કરવામાં આવી છે એ આગાહીના ભાગરૂપે હવે પછી ગુજરાત રાજ્યનું ચોમાસું છે એ કેવું રહેશે એના વિશે પણ નવી અપડેટ છે સામે આવશે, તો એ પણ તમને આગાહી જણાવતા રહીશું. ગુજરાત રાજ્યના ચોમાસાની ઋતુની પણ ભાગરૂપે છે એ વાતાવરણીય સિસ્ટમનો જે ઘેરાવો બનશે એ સિસ્ટમનો ઘેરાવો પણ હવે તમને આગામી સમયની અંદર દર્શાવતા રહીશું. તો એના માટે પણ તમે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી રાખજો. હવે ગુજરાત રાજ્યમાં જે ચોમાસાની ઋતુના ભાગરૂપે વરસાદ પડશે એ વરસાદના જે અપડેટ સામે આવી રહી છે એ અપડેટના ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યનું ચોમાસું છે એ પણ એકથી બે દિવસની અંદર વરસાદી સિસ્ટમનો ઘેરાવો લાવશે, જેની અંદર અત્યારે સિસ્ટમનો ઘેરાવો છે એ સતત આગળ વધી રહ્યો છે. સ્ટક લાઇન જે દર્શાવવામાં આવી રહ્યો છે એ સ્ટક લાઇન પણ અસર પહોંચાડી રહ્યો છે. સિસ્ટમનો ઘેરાવો તો અસર પહોંચાડી રહ્યો છે, સાથે સાથે વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો ગુજરાત રાજ્યની અંદર સ્ટક લાઇન દર્શાવવામાં આવી રહી છે. આ તમામ પરિબળોના કારણે ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ શુષ્ક રહેવાનું છે. બે દિવસ માટે વાતાવરણ છે શુષ્ક રહેવાની આગાહી કરવામાં આવી છે, કારણ કે વાતાવરણની અંદર જો અસ્થિરતા સર્જાશે તો ગુજરાત રાજ્યની દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ આવી અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં અત્યારે ગ્રીન એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. એ જ પ્રકારની આગાહી છે એ બેથી ત્રણ દિવસ માટેની કરવામાં આવી રહી છે. તો આ પ્રકારનું જે અપડેટ છે સામે આવી રહ્યું છે. વાતાવરણની અંદર મોટી અસ્થિરતા સર્જાશે ને આ અસ્થિરતાના ભાગરૂપે હવે ચોમાસું છે એ નજીક આવ્યું છે અને એ જ પ્રમાણે છે એ વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો બનશે. હવે મિત્રો આજે આપણે ચોવીસ કલાકની આગાહી કરી છે, ચોવીસ કલાકની આગાહી પણ જોઈ છે. હવે પછીના દિવસોની અંદર આપણે છે એ લગભગ એક વીક એટલે કે એક અઠવાડિયા માટેની નવી આગાહીઓ જે કરવામાં આવશે એ પ્રમાણેની આગાહી પણ જોશું, જેમાં ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર વાતાવરણ કેવું રહેશે, વરસાદ કેવો પડશે અને ચોમાસાની ઋતુ છે એની અંદર નવા નક્ષત્રો પણ બદલતા હોય છે. તો આ વખતે તો આંધ્રા નક્ષત્ર વિશેની આગાહી જોઈશું. આવનારા સમયની અંદર ફરી એક વખત નવા નક્ષત્રો જે ગુજરાત રાજ્ય ઉપર અસર કરશે, વરસાદ લાવશે, ચોમાસાની ઋતુ હોય કે પછી દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જે પણ આંધ્રા નક્ષત્ર સિવાય ઘણા બધા નક્ષત્રો છે કે જે અસર પહોંચાડી શકે એવી દરેક અપડેટ તમને છે આવનારા સમયની અંદર જણાવીશું. ત્યાં માટે મિત્રો ત્યાં સુધી અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા દિવસોની અંદર જે પણ નવી અપડેટ અને નવી આગાહી કરવામાં આવશે સૌપ્રથમ તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી આગાહી મળી જશે. તેના માટે તમે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો.